હાય મિત્રો, ફિલ્મો છે ઘણી પણ સમય છે ઓછો? ચિંતા નહીં, Gujrati Talkies પર તમને મળશે દરેક ફિલ્મોની કહાની મજેદાર અંદાજમાં અને ગુજરાતી સ્વાદ સાથે અને તડકા સાથે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર, જ્યાં આપણને આપણે જાણીશું જૂની સુપરહિટ ફિલ્મની કહાની. આજે વાત કરીએ એવી ફિલ્મની જેને ભારતની માતાનો દરજ્જો મળ્યો છે, મધર ઇન્ડિયા. ફિલ્મની શરૂઆત થાય છે રાધાથી, એક ગરીબ ખેડૂત સ્ત્રી જે પોતાના બે પુત્રો સાથે જીવન સંઘર્ષ કરે છે. ગામના સાહુકાર સુખીલાલ ગરીબ ખેડૂતોને કરજામાં ફસાવીને તેમની જમીન છીનવી લે છે. રાધાના પતિ પણ એ ત્રાસ સહન ન કરી શકતા હતા, તો તે ગુમ થઈ જાય છે અને આખું ઘર ચલાવવાની જવાબદારી રાધા પર આવી પડે છે. રાધા પોતાની મહેનત અને સંઘર્ષથી પોતાના બે દીકરા રાજુ અને બિરજુને ઉછેરે છે, પણ પરિસ્થિતિ બંનેના સ્વભાવમાં ફરક પેદા કરે છે. રાજુ ઈમાનદાર અને સચા રસ્તા સાચે રસ્તે ચાલે છે, જ્યારે બિરજુ અન્યાય સામે ગુસ્સામાં વિદ્રોહી બની જાય છે. બિરજુ ગામના સાહુકાર સુખીલાલ સામે બળવો કરે છે. તે ધીમે ધીમે ડાકુ બની જાય છે અને આખા ગામમાં ભય ફેલાવે છે. ફિલ્મનો ક્લાઈમેક્સ સૌથી હૃદયસ્પર્શી છે. જ્યારે બિરજુ ગામની એક છોકરીને જબરદસ્તી લઈ જવાનો પ્રયત્ન કરે છે, ત્યારે રાધા પોતાની માતૃત્વની ફરજ અને ન્યાય વચ્ચે સંઘર્ષ કરે છે. અંતે તે પોતાનો દીકરો હોવા છતાં બિરજુને ગોળી મારી દે છે. આ દ્રશ્ય દર્શાવે છે કે એક માતા માટે દેશ અને સમાજની ઇજ્જત સૌથી ઊંચી છે. મધર ઇન્ડિયા માત્ર ફિલ્મ નહીં, પરંતુ માતૃત્વ, બલિદાન અને ભારત ભારતની સંસ્કૃતિનું પ્રતીક છે. આ ફિલ્મ સમગ્ર વિશ્વમાં ભારતીય સિનેમાને એક ઓળખ આપી હતી. મિત્રો, આ હતી મધર ઇન્ડિયા ની સંપૂર્ણ કહાની. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.